વાત કરીએ Sabarkantha ની, જ્યાં ઈડરના સિંગા ગામે ઝડપાયું છે નકલી દૂધ બનાવવાનું આ કૌભાંડ, જ્યાં પાવડર, કેમિકલ અને સોયાબીનના તેલમાંથી નકલી દૂધ બનતું હતું અને ફૂડ વિભાગ અને પોલીસના સંયુક્ત દરોડા કે જ્યાં અશ્વિન શર્મા નામનો શખ્સ આ નકલી દૂધ બનાવતો હતો. નકલી દૂધ બનાવી બજારમાં ગ્રાહકો અને કંદોઈને ત્યાં વેચાણ કરવામાં આવતું હતું. પાવડર, કેમિકલ સહિત એકસો અઠ્ઠાણું લીટર આ નકલી દૂધનો જથ્થો જપ્ત કરી લીધો છે અને પોલીસ અને ફૂડ વિભાગે નકલી દૂધ મામલે વધુ કાર્યવાહી પણ હાથ ધરી. તો ઈડરની આ ઘટના છે જ્યાં નકલી દૂધ બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે અને પોલીસ અને ફૂડ વિભાગ દ્વારા સંયુક્ત દરોડાની કામગીરી કરવામાં આવી, જેમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. પાવડર અને કે સાથે જ આ તરફ સોયાબીન મલાવી અને આ નકલી દૂધ બનાવવામાં આવતું હતું. એકસો અઠ્ઠાણું લીટર આ નકલી દૂધનો જથ્થો પણ જપ્ત કરી દેવામાં આવ્યો છે અને સાથે જ આને બનાવવામાં આવતી અન્ય સાધન સામગ્રી પણ જપ્ત કરી દેવાઈ છે. તો સાથે અત્યારે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી આ ઘટના બાદ હાથ ધરાઈ.